મિત્રો, થઈ ગયું છે જોરદાર એક્સિડન્ટ અને આપણે આવી ગયા છે જોવા માટે. જોઈ લ્યો, આવી કંઈક ભયંકર સ્થિતિમાં ગાડીની હાલત છે. જોજે ક્યાંક આવે ની માથે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. તો હવે આપણે થઈ ગયું છે કટિંગ ચાલુ. એક અહીંયા ભરાય છે અને એક આપણે ટ્રેક્ટર અહીંયા ભરવાનું છે. તો જોઈ લ્યો. અને આમથી આવી ગયા છે આપણે હરિભાઈને જેડી. જોઈ લ્યો, ગાંડી ગીર GJ 32 king આવી. તો હવે કટિંગ થઈ ગયું છે બે બાજુ ચાલુ. અહીં બોલેરો ભરાય અને અહીં આપણે ટ્રેક્ટર ભરવાનું છે. તો મળીએ આગળ હવે વિડીયોમાં. સવાર સવારમાં થઈ ગયો છે ચા પાણી પીવાનો ટાઈમ. બધા બેસી ગયા છે ને અહીંયા રિક્ષા ભરાય છે ભાઈ. બોલેરો એક ભરાઈ ગયો, બોલેરો એક ભરાઈ ગયો છે. ટ્રેક્ટર ભરવાનું બાકી છે અને એક રિક્ષા આવી ગઈ છે અને આમ સામે શેરડી કાપેલી છે. તો આપણે એક ટુકડી આજે નવી ચાલુ થઈ છે. બકાલું વેચતા વેચતા આવી ગયા છે કે 250 50ના 250 50ના 250 શેરડી ભરવા આવી ગયા. તો મળીએ આગળ, હવે ભરાઈ જાય પછી. મિત્રો, ભરાઈ ગયો છે બોલેરો, હવે જાય છે કાંટે. બે ટન જેવું થઈ જાય, નહીં વાંધો આવે. તો જો આમે સામે શેરડી કપાઈ છે, આપણું ટ્રેક્ટર એક ભરાય છે હજી અને એક અહીંયા રિક્ષા પડી છે, એ ભરવાની છે. તો મળીએ આગળ, આ ભરાઈ જાય પછી. આ આપણે એક રિક્ષા ભરાઈ નીકળી ગઈ છે. હવે આમ ટ્રેક્ટર ભરાય છે ભાઈ. રિક્ષાવાળા કહેતા ધવાડા બહુ કરીને જાય છે અહીંયા. આમ મિની ટ્રેક્ટર સામે ભરાય છે.
તો આ ભરાઈ જાય પછી મળીએ આગળ. મિત્રો, થઈ ગયું છે જોરદાર એક્સિડન્ટ અને આપણે આવી ગયા છે જોવા માટે. જોઈ લ્યો, આવી કંઈક ભયંકર સ્થિતિમાં ગાડીની હાલત છે. બુગાટી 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 હે ભાઈ, જોઈ લ્યો. ગાડીને લટકાડી દીધી, જોઈ લ્યો. આવી રીતે ભાઈ કાઢી છે અંદરથી. અને થઈ ગયું છે ટ્રાફિક. જોજે ક્યાંક આવે ની માથે. એક્સિડન્ટ થઈ ગયું હતું ભાઈ બે દી પહેલા, જે કાઢી છે ગાડી. થઈ ગયું છે જોરદાર એક્સિડન્ટ. કાલે આજે ટ્રેનથી કાઢ્યા છે, આમાં કોઈને કઈ તકલીફ થઈ નથી. મોતી હો નખાય નહીં ભાઈ, પેલા આપણામાં મુકાય પછી નખાય, એ પેલા નહીં નખાય. હે.
ગાડી મૂકી.